શ્રીજી મહારાજે ભૂદેવને ભલામણ કરી, બાહ્ય અને આભ્યંતર શુદ્ધિ જાળવીને ઠાકોરજીની પૂજા કરજો. શુદ્ધિ બે જાતની હોય છે, બાહ્ય શુદ્ધિ અને આભ્યંતર શુદ્ધિ. બાહ્ય શુદ્ધિ પાણીથી થાય, આભ્યંતર શુદ્ધિ પવિત્ર વિચારોથી થાય, ભક્તિથી થાય. પૂજારી ઠાકોરજી પાસે હોય અને જો તેના મનમાં રીસ હોય, ક્રોધ હોય, અપવિત્ર વિચારો હોય અને શણગાર વાઘાને આરતી કરે તો એ પૂજા દેવ સ્વીકારે નહીં. વચનામૃતમાં પ્રભુએ કહ્યું છે, દેવ સરખો પવિત્ર થઈને દેવની પૂજા કરે તો જ દેવ પૂજા સ્વીકારે છે. દેવ સરખા પવિત્ર એટલે આભ્યંતર શુદ્ધિ. એકલા પાણીથી પવિત્ર થવાતું નથી, સારા વિચારો કરવાથી, સાત્વિક ભાવ કરવાથી પવિત્ર થવાય છે. હે ભૂદેવ, આ બે વસ્તુ જાળવીને પૂજા કરજો. ભૂદેવે એ વખતે તો હા પાડી, પણ પછી ભૂદેવના વિચાર બદલાઈ ગયા. નરનારાયણ દેવ પાસે કંઈ પણ ફળ આવે, કોઈ ભક્તો ભેટ લાવે, તે નરનારાયણ દેવને ઘેરે નહીં, સીધું ઠેલીમાં નાખીને ઘેરે લઈ જાય, છોકરા ખાશે. હરિભક્તોએ કહ્યું, પૂજારી મહારાજ, અમે દેવ માટે લાવીએ છીએ, તમે અમારું લાવેલું ફળ સુધારી દેવને અર્પણ કરો, પછી અમને પ્રસાદ ન આપો તો કંઈ નહીં, પછી ઘેરે લઈ જજો, પણ એકવાર તો અમારું આપેલું ફળ ફળાદી એ દેવ સમક્ષ મૂકો. પૂજારીએ કહ્યું, તમારે મારી જોડે માથાકૂટ નહીં કરવાની, તમે મને નથી રાખ્યો, swaminarayan ભગવાને રાખ્યો છે. હું તમારું નહીં માનું, હું મન ફાવે તેમ કરીશ. થોડા દિવસો પછી ગરમીના વાયરા ફૂંકાયા, ખૂબ તડકો લાગવા લાગ્યો. ભૂદેવ શહેરમાં જ્યાં રહેતા હશે ત્યાં ઉપર પતરાનું છાપરું હતું. એટલે ભૂદેવે શું કર્યું કે બપોરના 11:30 વાગે પોતાના ઘરના છોકરા ખાટલો, ઘોડિયું બધું નરનારાયણ દેવના ઘુમ્મટમાં લઈ આવે. કેવું શાંત વાતાવરણ! ઘુમ્મટમાં છોકરાઓ રમે, નાના બાળકો ઘુમ્મટ વગાડે અને કિંકિયારો કરે, દોડે કૂદે, ખાટલા પાથરીને ભૂદેવો આરામ કરે. આ ફરિયાદ શ્રીજી મહારાજ પાસે ગઈ. swaminarayan ભગવાન પછીથી જ્યારે અમદાવાદ પધારેલા ત્યારે ભૂદેવને કહે કે જો ભૂદેવ, હવે તમારી પાસે ચોખ્ખી વાત કરવી છે. આજથી અમે નક્કી કર્યું છે, અમારું આ મંદિર અને હવે પછી જે મંદિરો બનશે એમાં કોઈ પણ પૂજારી પગારદાર નહીં. જેનું જીવન ઈશ્વરને સમર્પણ થયેલું હોય એ જ વ્યક્તિઓ પૂજા કરશે. માટે તમે આજથી છૂટા થાઓ. અમે તમારા સિવાય કોઈ પણ બીજા પૂજારીને પગાર આપીને રાખીએ તો તમારો દ્રોહ કર્યો કહેવાય. અમારે પૂજારી પગારદાર રાખવો નથી, કારણ કે પગારમાં જેની દ્રષ્ટિ હોય એની દ્રષ્ટિ પૂજામાં ન હોય. મને કેટલા મળશે એ જેના ખ્યાલમાં હોય એ કોઈ દિવસે સારું કામ ન કરી શકે.
પરમાત્માના બધા જ કાર્યો છે પરોપકારના, પગારના નહીં. દેવ સેવા, કથા, પારાયણ આ બધી જ વસ્તુ પરોપકારની છે. ઈશ્વરની આખી કૃતિ જ પરોપકારી છે. તમારા ઘરની અંદર લાઇટોનો ઉપયોગ કરો તો 2 મહિને બિલ આવે. તમારા ઘરમાં પંખા ચાલુ કરો તો એના બિલ આવે છે. તમારા ઘરમાં પાણીની ચકલી ચાલુ હોય એના ટેક્સ ભરવા પડે. પણ ઈશ્વર આકાશમાંથી અમૃત જેવા પાણી વરસાવે છે. કેવા મધુર પવન ફૂંકાય છે, કેવા સૂર્યચંદ્રની પ્રકાશ માટે એણે વ્યવસ્થા કરી છે. કોઈ દહાડો બિલ આવ્યું? ઈશ્વર કોઈ દહાડો બિલ માંગતો નથી. એણે આખું જીવન આપ્યું, એની કૃતિ આત્માના હિત માટે છે. તો એ પરમાત્મા માટેના જે કાર્યો હોય એ પરોપકારની ભાવનાથી, ભક્તોના હિતની ભાવનાથી થવા જોઈએ, નહીં કે એમાં મને કેટલું મળશે. સ્વાર્થીય ભાવનાથી તો કાર્યનો આખો હેતુ ડોળાઈ જાય છે. ભૂદેવને છૂટા કર્યા. ભગવાન દયાળુ છે. દક્ષિણા આપી, કોઈ ભક્તોએ વીંટીઓ પહેરેલી હતી એ આપી, વસ્ત્રને વાઘા આપ્યા અને રાજી કરીને મોકલી દીધા. પ્રતિષ્ઠા પછી જે બનાવ બન્યો હતો એ કહ્યો.